overbridge ની ધીમી કામગીરી ચાલી રહી છે. રેલવે ગરનાળા બાજુમાં ખાડામાં બાઇક ચાલક પટકાયા હોવાનું પણ સામે આવ્યું છે. રાત્રિ દરમિયાન પૂરતી લાઇટ ન હોવાના કારણે આ ઘટના બની છે. સ્થાનિક લોકોએ વાહન ચાલકને બહાર કાઢ્યો હતો. સદનસીબે વાહન ચાલકને કોઈ ઈજા નથી પહોંચી. તો ધીમી કામગીરીના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. વલસાડના વાપીમાં overbridge ની ધીમી કામગીરી ચાલી રહી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા નિલેશ. જી નિલેશ, વલસાડના વાપીમાં overbridge ની ધીમી કામગીરી ચાલી રહી છે. લોકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. એક બાઇક ચાલક ખાડામાં પટકાયાનું પણ સામે આવ્યું છે.
જી ચોક્કસ બનશે. જણાવી દો કે vapi ઈસ્ટ અને વેસ્ટ જોડતો આજે બ્રિજ જે છે, બ્રિજ બહુ જ ધીમી ગતિએ કામકાજ થઈ રહ્યું છે, જેને લઈને જે આજે પિલર માટે જે ખાડા જે ખોદવામાં આવે છે, ખાડાની અંદર ને આસપાસમાં જે લાઇટ કે એનો અભાવને લઈને એક બાઇક ચાલક જે છે રાતના ખાબક્યો હતો અને એને સામાન્ય ઈજા થઈ હતી. ખાસ જણાવવાનું કે આ જે બ્રિજ જે છે એ બ્રિજ એક વર્ષની અંદર પૂરો થવાનો હતો, તે છતાં પણ આજે દોઢ વર્ષ ઉપર થઈ ગયો હતો, છતાં પણ હજી બ્રિજની કામગીરી પૂરી ન થઈ. તો જે પ્રમાણે બ્રિજની કામગીરી થઈ રહી છે તે રીતે લોકોને ટ્રાફિક અને બીજી અન્ય તકલીફો પણ સામનો કરવો પડી રહ્યો છે. જી બંસી.
જી નિલેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.